જયા, તને ખબર છે આપણા ગામમાં ઘણા વર્ષે મંદિર બન્યું છે, આ રામજી મંદિર, અને એની પ્રાણ પ્રતિષ્ઠાની તારીખ હાવ ઓરી આવી ગઈ છે.
હા
અને મેં તો છે ને આપણા સગા સંબંધી બધાને કહી દીધું છે કે અમારા ગામ આવજો અને આ ઉત્સવમાં લાભ લેવાનો છે, કારણ કે મોટો હવન છે, જમણવાર છે અને જલસા છે ગામમાં.
હા હો, મેં બધાયને આમંત્રણ આપી દીધું છે.
આ ગામના ઉત્સવમાં હંધાઈને આમંત્રણ આપો તે ઘરના ઉત્સવમાં આમંત્રણ આપતા હોય તો?
કેમ બેટા, તું કેમ આવું બોલશો? હમણાં સાંભળ્યું નહીં? આપણા સગા સંબંધી, કાકા ભાઈ ભારું, મામા ફઈના ભારું, આજુબાજુના ગામના આપણા જેટલા સંબંધી છે ને બધાને મેં કીધું છે કે આવજો અને લાભ લેજો, આ મંદિરની પ્રતિષ્ઠા છે.
હા, આપણી ઘેર મારો હાળો આવ્યો તો અશોક, કેમ એને અડધૂત કરીને મોકલી દીધો પાછો?
પણ તારો હાળો અશોક આવ્યો હતો? કારે આવ્યો હતો?
આજે જ આવ્યો તો.
હા, હું સાંભળું, અશોક આવ્યો હતો?
હા, અને એવા ભિખારીની આપણા આંગણામાં કઈ જરૂર નથી. અને હારા લાગે આપણા આંગણામાં આવા ભિખારી આવ્યા હોય તી આપણી આબરૂ હું રીએ?
પણ તું આ
એકદમ હાચી વાત કરી મારા ભાભી.
કેમ તારા ભાભી હાસી વાત કરી? હું હાસી વાત કરી? આ વેવાઈને ભિખારી જેવા કે એ હાસી વાત કરી કેવાય?
તો હાસુ જ કીધું ને, એવો માણસ અહીંયા આપણે આંગણે ઊભો હોય ને તોય આપણે ભૂંડા લાગીએ, ઈ નહીં.
કેમ
વાહ ભાઈ વાહ, હા તો બહુ સારી વાત કરીને તમે તો, કે એવો માણા આપણા ઘેરે ઊભો હોય તોય ખરાબ લાગે. જોવો, આ ઘરનો પ્રસંગ હોય કે ગામનો પ્રસંગ હોય, જો આપણે એમાં સંબલિત થતા હોય ને, આપણે એમાં યોગદાન આપતા હોય ને, તો આપણા ઘરના બધા સભ્યોને પણ હોવું જરૂરી છે. અને
હા, ઘરના સભ્યો બરોબરીના હોવા જોઈએ, આવા નહીં જે આપણા આબરૂના ધજાગરા કરાવે.
એ આ તારી માં જે કહે છે ને એકદમ હાસુ કહે છે, બરોબર? અરે હું તારા બાપાને છે ને ના પાડી પાડીને થાકી ગયો કે આ લખુભાઈ છે ને આપણા મેળનો માણસ નહીં, તોય એની દીકરીને આપણા ઘરની વહુ બનાવી. આ તમને મેં ના નહોતી પાડી?
ભાઈ? એ ભાઈ રાજ, તું છે ને ખેમૈયા કર ને તો બહુ સારી વાત છે. અને હું બોલ્યો તું લખુભાઈ આપણી બરોબરી ના જ કેમ?
આ તો નહીં જ ને.
લખુભાઈ માણા ન જ?
તો માણા કંઈક અહીંયા શોભે ને એવા હોવો જોઈએ, ભૂંડ જેવા નહીં ઊભો હોય તો ભૂંડ જેવા લાગે.
તું છે ને બોલવામાં મર્યાદા રાખજે. નાના મોટા નાનો ની લખુભાઈ તારી ઉંમરના નથી, એક છોકરીનો બાપ છે, તને ખબર છે? અને તું એના વિશે આવા કવેણ બોલશો, તને શરમ નથી આવતી?
હવે તમે તો મૂંગા જ રહ્યો, તમને શું ખબર પડે અહીંયા આપણી આબરૂ કેવડી છે?
અરે હું
અને એવા માણા અહીંયા આપણે અહીંયા આવે ને તો આપણે થૂ થૂ થઈ જાય છે.
કાંઈ આબરૂ જાતી નથી બા. એવા માણા આપણા ઘેરે આવે ને તો કાંઈ આબરૂ જતી નથી. આપણા વેવાય વેલા છે, અને આવા કામમાં એને ન બોલાવીએ તો ક્યારે બોલાવીએ? અરે એમની દીકરી છે અને હું એને
આ દીકરી છે ને તો વડાવી દીધી છે, તો દીકરીની ભેગું ને ભેગું ન રહેવાનું હોય હાહરામાં.
અરે પણ
અને દીકરા, તું વ્યવહાર ક્યારથી કરતો થઈ ગયો ઘરનો? આ તારી માં ને તારા બાપુ વ્યવહાર કરે છે ને વૈજો તો હુંય સૌ, તો પછી તારે વ્યવહારમાં બોલવાની જરૂર નહીં.
એ એ વાત સાચી બોલી. હમણાં તું બોલ્યો ને કે તું કેદુનો વ્યવહાર કરતો થઈ ગયો, તારા બા ને બાપા હજુ જીવે છે, તો હું તને કહી દઉં, તું મારો ભાઈ છો અને મારથી નાનો ઘણો છો, તો તારે અમારા વડીલોની વાતમાં વસાળે આવું ઉલળવું ન જોઈએ.
પણ ભાઈ, આ વડીલ છે કે નહીં મારા ભાભી મારા, એની વાત તો હું માનું છું, બરાબર ને ભાભી?
હા તે હાસી જ વાત છે ને. કેમ હું બોલું છું એ નથી ગમતું અને ઈ બોલે છે મને હાથ પુરાવે છે તો એ તમને નથી ગમતું.
તારો સાથ પુરાવે છે એની હારે મને કાંઈ વાંધો નથી, પણ વાંધો મને એક વાતનો છે કે તમે વેવા વેલાને નકામા ભિખારા હું કામ કહો છો? મને એક વાતનો જવાબ આપ, તારા બાપાને ઘેર રજવાડું છે? છે રજવાડું?
અરે રજવાડું નથી તો આવા ભિખારી નથી હો મારા માવતર.
બસ કરી જા હવે તું, બસ કરી જા.
એક વાત કયો તો, હા, કાલ સવારે આપણી પરિસ્થિતિ આવી આવીને ઊભા રહે અને આપણે કોકની ઘેર જાવું ને કોક આપણને અરે આવું વર્તન કરશે ત્યારે કેવું લાગશે તમને લોકોને?
ના, આવી પરિસ્થિતિ આપણી ક્યારે ઊભી નહીં થાય.
અરે ભગવાન હવનો છે, ક્યારે કોની અરે હું થાય ને કોઈને ખબર નથી.
આ બસ થઈ ગયો ભાઈડી ઘેલો.
અરે પણ બાયડી ગેલાની આમાં ક્યાં વાત છે? એ વ્યવહારમાં બોલે છે, જે હાચું છે એ બોલે છે. તમે બાયડી ગેલાની ક્યાં વાત આવી?
હવે એને ખબર પડે હું હાસુ છે ને હું ખોટું છે?
કેમ ખબર?
અરે ભાભી, જે પોતાનું હારું ન કરી શકતા હોય, ન જોઈ શકતા હોય, એ બીજાનું શું જોઈ શકવાના? કારણ કે આપણું આંગણું હારું લાગે ઈ જ આ બાપ દીકરાને નથી ગમતું, બરોબર? તો પછી એવા ગરીબ માણસો જેને ગમે ને બીજું શું ગમે?
એક વાત કહું બાપુ, હા ઓલી કહેવત જેવું થયું કે ભેંસ આગળ ભાગવત ન હોય. હવે હું તો કંટાળી ગયો, તમારે જેમ સમજાવવા હોય ને એમ સમજાવજો, બાકી મારા હાહરા, મારો હાળો બધા આ ઘરમાં આવશે એટલે આવશે.
સાંભળો અને સાંભળતો તારા
અને હું એને નહીં આવવા દઉં એટલે નહીં જ આવવા દઉં.
આ છે ને ભેંની આગળ ભાગવત વાંચે ને ઈ જ ગાંડો કહેવાય, કારણ કે એને ખબર હોવી જોઈએ ભેં છે ને ભાગવત સાંભળવાની નહીં.
એ ભાઈ રાજ, તું તો થોડીક શાંતિ રાખ. તું હારવાર લબ લબ સોટી પડ્યો અટાણે.
હા તમે તો મૂંગા જ રહ્યો, કાંઈ ખબર પડે નહીં ને વસમાં ડબ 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 ચાલુ જ કરી દે છે તી. કાંઈ ખબર નથી પડતી ગામમાં આપણી આબરૂ છે કે નથી. અને આ કે છે ને એ બધું બરોબર જ છે.
એકદમ હાચું કે છે મારા ભાભી, બરોબર? ઈ તો હારી છે મારી ભાભી કે તમારી અરે જિંદગી કાઢી નાખી, બાકી છે ને બીજી હોય ને તો ક્યારની વહી ગઈ હોય, બરોબર ને ભાભી?
હા હા હાસી વાત છે, પણ આ તમારા ભાઈની ક્યાં કદર થાય છે? અને આમ કે નહીં કઈ બેઠા હોય ને ત્યાં સુધી એને કઈ કદર જ ન હોય.
અને આમ છે ને ગામમાં જઈને જોઈ આવો, આપણી કરતા હારા માણસો ગામમાં છે, એની ઘેર કોઈ કઈ ગરીબ માણસ દેખાતો નહીં, એવા ભૂંડ જેવાનું કાંઈ કામ નહીં. આપણે છે ને હવન કરી નાખશું.
જાતા જાતા હા એને ક્યાં કઈ ખબર પડે છે? આ તો સારું છે તમારા હાથ પુરાવો છો, નકર આ બાપ દીકરો થાય ને મને તો ઘરમાંથી કાઢી મૂકે અને ઓલા ભિખારીઓના ઘરમાં ઘાલી દે.
તો હું.
સેજલ, ક્યાં છે તારા હાઉ? અહીંયા આવ.
એટલી બધી રાડું કેમ નાખો છો? હાલો અંદર હાલો.
મારે અંદર નથી આવું, તારા હાઉ ને બોલાવ બહાર.
આ હું બરાડા પાડે છે અત્યારે મારા ઘરમાં આવીને? હું
બરાડા ન પડે તો શું કરે?
હા તો અત્યારે મારા ઘરે આવીને આવી ચીસુ પાડવાની જરૂર નથી, બહાર જાવ અહીંથી.
બહાર એને મને કોઈ શોખ નથી તમારા આંગણામાં ઉભાનો. સેજલ, આમ આવ. મારી દીકરીને તમે હેરાન કરવામાં કાંઈ બાકી નથી રાખ્યું. મને બધા સમાચાર મળ્યા છે. આ હાટુ મારી દીકરી તમને નથી દીધી હો જયાબેન.
વાહ, મેં તમારી દીકરીને હું દુઃખ આપ્યું છે? જરાક જોવો તો ખરી એના હામું, રાતી રાણ જેવી પડી છે. દુઃખ તો એ મને આપે છે.
હોય કે અત્યારે અત્યારમાં હું મારી નજર સામે જોઉં છું, મારી દીકરી આગળ નકરા ઢૈડા કરાવો છો તમે, ઢૈડા. અને તમે એમ ન સમજતા કે અમે ગરીબ છીએ, બરોબર?
હા,
ગરીબ ભલે રહ્યા, પણ મારી દીકરીને મેં શોખ પૂરા કરવામાં કોઈ કમી નથી રાખી બાકી, બરોબર?
ઢેડપ કરાવું છું એમ. અરે ખાવું હોય ને તો બે ટક કામ તો કરવું પડે, એમનેમ કોઈ રોટલા દેતું નથી. અને આ ઘર જ છે, પારકા કામ કરવા નથી મોકલી તમારી ગગીને. આવી નીકળા સોતી.
પણ જવા દો ને, અંદર હાલો, શાંતિથી વાત
ના, આને મારા ઘરમાં અંદર લઈ આવવાની કઈ જરૂર નથી.
મને કોઈ શોખ નથી તમારા ઘરમાં આવવાનો, બરોબર? અને તું ચૂપ રે, કઈ બોલમાં. આટલું બધું સહન કરે છતાંય તારી માને ફોન નથી કરી શકતી કે મારી હાવ આવું દુઃખ દે છે મને? તારી ફરજ નથી? મેં તને વેચી નથી દીધી. ચાર ફેરા ફરીને આવી છો તું અહીંયા, ભાગીને નથી આવી.
હા હા, લઈ જાઓ લઈ જાઓ, જોઈશે ને તમારી ગગી, લઈ જાઓ જાઓ. તમાર ગગી વગર મારા ઘરનું કઈ દોલત લૂંટાઈ નથી જવાનું, અને એના ઉપર નથી મારું ઘર હાલતું.
બા, આ શું બોલો છો?
ઉપાડી જાઓ.
અરે જ્યારે તમારા દીકરાનું હક પણ કરવું તું ત્યારે તો બહુ ઊંચી ઊંચી વાતો ઠોકતા હતા, અમારા ઘરમાં આમ, આ તો અમારી દીકરી છે, અમારા ઘરની લક્ષ્મી છે. અરે ક્યાં ગઈ તમારી લક્ષ્મી?
બસ બસ બસ, હવે મારા ઘરમાં આવીને આટલા ઊંચા અવાજે બોલવાતા શરમ નથી આવતી?
બસ નહીં,
હાલી જ નીકળવું છે હાવ. નથી બોલતી ત્યાં સુધી મેં કીધું હમજશે હમજશે.
અરે
પણ બા,
તમારે કોઈ એક શબ્દ બોલવાનો અધિકાર જ નથી, હક જ નથી.
હવે જો ને,
અરે આવી લક્ષ્મી જેવી દીકરી તમને દઈ દીધી, એનાથી વિશેષ છે હું બીજું? અને યાદ રાખજો મારા શબ્દ, જે ઘરની અંદર લક્ષ્મી જેવી દીકરીનું અપમાન થાય ઈ ઘરને બરબાદ થતા વાર નથી લાગતી.
હા હા હા, હવે તમારી દીકરી કેવી દુખી છે ને એ તો ગામ આખું જાણે છે. તમારે અહીં આવીને કહેવાની જરૂર નથી. અને તમારી દીકરીને જ પૂછો, મને નહીં. ગામમાં જઈને પૂછી આવો કોકને કે અહીં કેવી રીતના રાજ રજવાડાથી રહે છે. તમારા ઘરે તો બે ટક ખાવાના રોટલાય નહોતા.
બે ટકના રોટલા હોય કે ન હોય, બરોબર, ઈ તમારે જોવાની જરૂર નથી.
હં.
અમે તમારી આગળ કઈ હાથ લાંબો કરવા નથી આવ્યા.
હા તો તમારે અહીં આવીને કહેવાની જરૂર નથી.
હા
તમારી ગગી ખાય જ છે અને બહુ હારામાં હારું ખાઈ પીવે છે.
હા, ખાધું પીધું ઉગવા તો દેતા નથી કઈ. આ મારી છોકરીને કેવી કરી નાખી તો જો, અને ગામમાં તમારી કેવી વાતો થાય, છોકરાનું તો ક્યાંય થાતું નહોતું, અને આ મારી છોકરી આયા ક્યાં ભાલે ભરાણી. અને હા બેટા, ભાઈ આવ્યો તો આયા તો એનું અપમાન કરીને કાઢી મૂક્યો, તોય તે મને જાણ ન કરી. આટલી બધી તું દબાઈને રહેશ ઘરમાં?
હા, વાહ વાહ, તો તમને શું કંકોત્રી લખીને જાણ કરે કે મારી હાહુ એ અહીંથી તારા ભાઈને કાઢી મૂક્યો?
કાંઈ જરૂર નથી. અને આટલું બહુ બોલવાની જરૂર જ નથી. પેલા તો મારા આંગણામાં આવીને અહીંથી પેલા બહાર નીકળો. અને તમારા જેવા ભિખારી અમારા ઉમરે નો શોભે. આખું ગામ વાતું કરે છે અને અમારું ગામ વાતું નથી કરતું, તમારું કરે છે. કા કેવા વેવાય ભિખારી ગોઈતા છે. અરે હારા હારા માગા આવતા હતા, પણ અમે કોણ જાણે ક્યાં ભાઠે ભરાણા.
સેજલ, આપણે ગરીબ છીએ, આપણે ભિખારી છીએ, આપણે નકામા છીએ. હવે આ ઘરમાં તારે રહીને હું કામ છે? હું તને એક સેકન્ડ નહીં રહું. હાલ આપણી ઘરે.
અરે બા, હું બોલો છો?
હા હા, લઈ જાઓ લઈ જાઓ, એક સેકન્ડ જોતી નથી, બરાબર? અને તમારી છોકરી શું, તમારી છોકરી જેવી અહીંયા દો અમારા છોકરા માટે ઊભી કરી દઈશ, અને એ પણ હારા હારા ઘરની. નીકળો આ ઘરમાંથી, હાલો.
હવે તમારામાં તેવડ હોય ને તો મારી લક્ષ્મી જેવી દીકરી જેવી લાવીને તો દેખાડું, મને ખબર પડે.
અરે દેખાડીશ દેખાડીશ, પેલા ઘરમાંથી તમે નીકળો ને પછી દેખાડીશ. હો, જાઓ અહીંયાથી.
હાલ સેજલ.
અરે બા, હું કપડા કપડા લઈ લઉં ત્યાં સુધી તો બેહો.
અરે સેજલ, આ ઘરના કપડા તો હવે પાણી હરામ છે, પાણી. હાલ નથી રહેવું અહીંયા.
હા હા, લઈ જાઓ લઈ જાઓ, ખબર પડે. પહેરાવજો અહીંયા જેવા કપડા ને ખવડાવજો અહીંયા જેવું ખાવાનું. હાલી નીકળવું છે બધાયને.